ભારતના શૌર્ય, સંસ્કૃતિ અને સમૃદ્ધિ અને સ્વાભિમાનના પ્રતીક એવા રાષ્ટ્રધ્વજના સન્માનમાં માતૃભૂમિના ગૌરવ સમા તિરંગા સાથે રાજપીપળા નગરપાલિકાના ભીલરાજા સર્કલ ખાતેથી જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા પ્રારંભ કરાઈ હતી. તિરંગા યાત્રામાં પોલીસ જવાનોને બેન્ડની ટુકડી, આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવતી ટુકડી અને સંપૂર્ણ રેલીમાં હર હાથ તિરંગો નગરજનો માટે આકર્ષકનું કેન્દ્ર બન્યો હતો. તિરંગાના રંગે રંગાયેલી આ યાત્રા બેન્ડની સુરાવલી સાથે શહેરના મુખ્ય માર્ગો પર આગળ વધી હતી. પોલીસના વિવિધ શાખાના જવાનો, કહી શકાય કે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સંકુલ, વિવિધ શાળાના વિદ્યાર્થીઓના ભારત માતા કી જય, વંદે માતરમ જેવા દેશભક્તિના જયઘોષથી સંપૂર્ણ રાજપીપળા નગર ગુંજી ઉઠ્યું હતું. તિરંગા યાત્રા દરમિયાન પ્રકૃતિ પ્રેમી આદિવાસી સમુદાયનું પરંપરાગત નૃત્ય વિવિધતામાં એકતાના દર્શન કરાવી સૌના આકર્ષકનું કેન્દ્ર બન્યું હતું. સરદાર ટાઉન હોલ રાજપીપળા ખાતે યાત્રાના સમાપન સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ તિરંગા યાત્રામાં પદાધિકારીઓ અને વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મીઓ જોડાયા હતા.
તિરંગાનો જે કાર્યક્રમ છે એ માનનીય વડાપ્રધાન શ્રી અને માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ શ્રી મુખ્યપ્રધાન શ્રીએ આપણને આહવાન કર્યું કે 10 તારીખથી લઈને 13 તારીખ સુધીના આ જે કાર્યક્રમ કરવાનો છે એ ફક્ત સરકારી કાર્યક્રમ ન બની રહેતા જનમાનસ સુધી લોકમાં આ કાર્યક્રમ પ્રસરે અને લોક ભાગીદારી આ કાર્યક્રમમાં લઈ અને આ કાર્યક્રમ એક રાષ્ટ્રીય કાર્યક્રમ બની રહે એ માટેનું જે આહવાન કર્યું છે, જે અંતર્ગત આજરોજ વિશાળ સંખ્યામાં રાજપીપળા નગરજનો, પદાધિકારી, અધિકારી, કર્મચારી, પોલીસ જનો તેમજ એનજીઓ તરફથી આજે અભૂતપૂર્વ આ રેલીને આવકાર મળ્યો છે એ બદલ હું ધન્યવાદ આપું છે. આ ફક્ત એક રેલી નથી, પરંતુ જનમાનસની અંદર ચેતના પેદા કરવાનો એક અવસર છે. જનમાનસ સુધી, જનપ્રતિનિધિ સુધી અને જનચેતના સુધી આ તિરંગો વસે એ આશય સાથે આ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપીપળાની જનતાને અને તમામને ખૂબ ખૂબ અભિનંદન.